નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બોડેલી તાલુકા કક્ષાનો કલા મહાકુંભ અલીપુરાની નવજીવન હાઈસ્કૂલ ખાતે યોજાયો. કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગરના ઉપક્રમે જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી છોટાઉદેપુર તેમજ નવજીવન હાઈસ્કૂલ અલીપુરા બોડેલીના સહયોગથી બોડેલી તાલુકા કક્ષાનો કલા મહાકુંભ છોટાઉદેપુર જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન સંજય રાઠવા, બોડેલીના અગ્રણી ઉદ્યોગપતિ અને યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ છોટાઉદેપુરના અધિકારી દીપિકાબેન રાણાની ખાસ ઉપસ્થિતિમાં આ ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. નવજીવન એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ કંચનભાઈ પટેલ, ટ્રસ્ટીઓ આશીષભાઈ પટેલ અને જતીન પંચોલી સાથે તાલુકાની વિવિધ શાળાના આચાર્યો પણ ખાસ હાજર રહ્યા. આ તાલુકા કલા મહાકુંભમાં વક્તૃત્વ સ્પર્ધા, નિબંધ સ્પર્ધા, ચિત્રકલા સ્પર્ધા, ભરતનાટ્યમ, એકપાત્રીય અભિનય, તબલાવાદન, હાર્મોનિયમ, લોકગીત, ભજન, સુગમ સંગીત, લગ્નગીત, લોકનૃત્ય, રાસ, ગરબા, સમૂહગીત મળીને ચૌદ જેટલી પ્રવૃત્તિમાં બોડેલી, અલીપુરા અને ઢોકલિયા સહિત તાલુકાની વિવિધ પ્રાથમિક તેમજ માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળા અને કોલેજના બસો સાહીઠ જેટલા સ્પર્ધકોએ જુદા જુદા વિભાગમાં ભાગ લઈને કૃતિઓ રજૂ કરી હતી. ઉપસ્થિત મહેમાનો અને વિદ્યાર્થી ભાઈ બહેનોએ તાળીઓના ગડગડાટ સાથે સૌને વધાવી લીધા હતા. શાળા સંચાલક મંડળના પ્રમુખ કંચનભાઈ પટેલે ઉપસ્થિત સ્પર્ધક ભાઈ બહેનોને સ્પર્ધામાં પ્રથમ નંબર લાવવા માટે જેવી રીતે ભણવામાં મહેનત કરો છો તેવી જ રીતે મહેનત કરવી પડે અને મહેનત તમારી રંગ લાવે છે તેમ કહીને તેમને શુભેચ્છા પાઠવી. આ પ્રસંગે ઉપસ્થિત જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન સંજય રાઠવા પણ ઉપસ્થિત હતા. તેમણે કહ્યું કે પ્રતિવર્ષ સરકાર દ્વારા વિદ્યાર્થીઓ, બાળકોમાં રહેલી સુસુપ્ત શક્તિઓને બહાર લાવવા વિવિધ યોજનાઓ અને આવા વિવિધ પ્રકારના કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, જેમાં ભાગ લેનાર વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી ભાગ નહીં લેનાર વિદ્યાર્થીઓને પણ આવનાર અન્ય કાર્યક્રમોમાં ભાગ લેવા માટે અનુરોધ કર્યો હતો. ઉપસ્થિત મહાનુભાવોને શબ્દોથી આવકારતા નવજીવન હાઈસ્કૂલના ખૂબ જ ઉત્સાહી આચાર્ય એકનાથ જાદવે વર્તમાન સમયમાં કલાનું શું મહત્વ છે તે સમજાવી આજના કાર્યક્રમમાં પ્રાથમિક વિભાગથી માંડીને કોલેજ સીધા ના વિવિધ ત્રણ મહિના જૂથોમાં ચૌદ દિવસ સ્પર્ધા માટે બસો સાહીઠ જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લઈ કાર્યક્રમને સફળ બનાવવાનો જે પ્રયાસ કર્યો હતો તે માટે સૌને અભિનંદન પાઠવીને શુભેચ્છા વ્યક્ત કરી હતી.
આજરોજ નવજીવન હાઈસ્કૂલ અલીપુરા બોડેલી ખાતે બોડેલી તાલુકા કક્ષાનું કલા મહાકુંભનું આયોજન થયું હતું, જેમાં તાલુકાની પ્રાથમિક વિભાગથી માંડીને માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક તેમજ કોલેજના એક બસો ને ચાલીસ જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો હતો, જેમાં કુલ ચૌદ જેટલી વિવિધ સ્પર્ધાઓ હતી. ગરબા, લોકનૃત્ય, રાસ તેમજ ભરતનાટ્યમ અને કલા વિભાગમાં જેમ કે નિબંધ સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા એવી ચૌદ જેટલી વિવિધ સ્પર્ધા યોજાઈ, જેમાં તાલુકાના સ્પર્ધકોએ બહુ જ ઉત્સાહથી ભાગ લીધો હતો અને એમને માર્ગદર્શન પૂરું પાડનાર શિક્ષકોએ ખરેખર તાલુકાનું ટેલેન્ટ જિલ્લા કક્ષાએ જાય તે માટે બહુ સરસ પ્રયત્ન કર્યો હતો અને આ પાર્ટિસિપન્ટ તાલુકાનું, જિલ્લાનું નામ રોશન કરી આગળ વધે એ જ એમની શુભેચ્છાઓ.
Eknath Jadhav, Navjivan high school, Alipura, Bodeli.